ધરમપુર પોલીસે લાકડમાળ પ્રાથમિક શાળા પાસેથી ગેરકાયદેસર બે આઈસર ટેમ્પામાં લઈ જવાતા 28 પશુઓ સાથે છ લોકોને ઝડપી પાડ્યા. વલસાડના અંતરિયાળ વિસ્તાર એવા ધરમપુર તાલુકામાં ગૌરક્ષકોની જાગૃતતાને લઈ 28 જેટલી ગાયોને બે આઈસરના ટેમ્પામાં ક્રૂરતાપૂર્વક બાંધી રાખી ગેરકાયદેસર રીતે કેરેલા લઈ જતા ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી કોઈપણ પ્રકારની મંજૂરી નહીં હોવાને લઈ પોલીસે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. ધરમપુર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ અનુસાર નવસારીના ગૌરક્ષક મહેન્દ્રસિંહ ગંગાસિંહ રાજપુરોહિત તથા ધરમપુર બારોલિયાના પ્રણવભાઈ રાજેશભાઈ પટેલ નાઓને ધરમપુરના લાકડમાળ પ્રાથમિક શાળા પાસે નાના પોંઢા રોડ પર ગાયો ભરેલ બે આઈસર ટેમ્પો અટકાવ્યા હતા. ધરમપુર પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા બે Eicher tempo number GJ 27 X 9290 તથા બીજો Eicher tempo number GJ 13 AX 8885, આ બંને ટેમ્પામાં ગાયો તથા વાછરડા ભરેલા હતા. બંને આઈસર ટેમ્પાના ડ્રાઈવર, ક્લીનર તથા તેમાં બેસેલા ઈસમો પાસે પાસ પરમિટ માંગતા તેમની પાસે કોઈપણ પ્રકારની મંજૂરી ન હોવાનું જાણવા મળ્યું હતું. ધરમપુર પોલીસે પૂનમ પ્રેમસિંહ ગોવિંદા ગોપાલ પાલ, ધંધો આશ્રમ સેવા, કિરણભાઈ રઘુભાઈ ચાવડા, ભગવાનભાઈ નેનુનાથ, શક્તિસિંહ તેજસિંહ તંવર, કિશનભાઈ દેવકરણભાઈ ચાવડાનાઓ પાસેથી કુલ 28 પશુઓ, જેની કુલ કિંમત 95,000 ભરીને કોઈપણ અધિકૃત અધિકારીની પાસ પરમિટ વગર, પાણીની સગવડ કર્યા વગર ટૂંકા દોરાથી બાંધી ટેમ્પામાં ભરી રતનપર સુરેન્દ્રનગરથી કેરેલા લઈ જતા હતા. દરમિયાન આઈસર ટેમ્પોનો ચાલક તથા ક્લીનર, સાઈડે બેસેલ ઈસમો બંને આઈસર ટેમ્પામાં ભરેલા પશુઓ તથા અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ 6, જેની કિંમત 30,000 તથા બે આઈસર ટેમ્પોની કિંમત 10 લાખ મળી કુલ્લે કિંમત રૂપિયા 11,25,000નો મુદ્દામાલ કબજે લઈ તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે.